બિરદાળી બહુચર વાળી, શંખલપુર વાળી ભવાની.
ખાતર નાખી હવે બાજુ પાણી વાળવું છે. કાકા, કાકા.
હા.
કેમ ત્યાં ગયા, કેમ ક્યાં ઉપડ્યા છો?
જાવ છે તાર હારા બધું ખાતર નાખી તો પાજી પર વાંચો ભૂલ ના દાતો.
હા, રોડો.
હાર તો તું જવું હે.
કાકા, ઉભા રહો, જાકેટ તો લેતા જો.
અલ્યા, જાકેટ બાકેટ અમને ટાઈટ ના આવે.
હારું તો જો.
તમે તું જાકેટ પહેરીને ચરાવવાથી અમને ટાઈટ બાઈટ ના આવે. હું જઉં છું.
હારું, રોડો.
તો એ ખરાબ દાળ નીકળે છોકરો તાઈ બાઈ નાખે સારો ને ઉસાટમાં ઉસાટમાં. તમારે ઘરે છે કોઈ?
એ આવો રે પરુણો, આવો આવો.
ઓવે.
હા, આવો રે. લો, બેહો તાર.
આમાં થોડોક આમાં
બેહો, હું પાણી ભરી લાવો.
તાર દેખાતા નહીં, ક્યાંય છે બધા તાર?
એ બધા ખેતરમાં કામ કરે છે. મહેમાન, માટલાનું પાણી ઠંડુ ઠંડુ છે.
ઠંડુ તો હું ઠંડુ ગોતું જ છું તાર.
ઠંડુ ઠંડુ છે પાણી.
ઠંડુ કહેવાય? અમે તો ફ્રીજમાં મેલીને પીવા છે. મારે તો ફ્રીજમાં ચારે મહિના શિયાળાના ફ્રીજમાં પાણી મેલું તો બરફ વાળું પીવું જ છું હું.
હા, તો સારું, હાલો.
કઈ છે તારે બધા? કોઈ આ ઘરના કોઈ દેખાતા નહીં, કઈ છે બધા?
એ હોય ખેતરમાં હેડા વાણે છે, તો બેહો, હું હાજીને આવું છું હો.
હા હા, જાઓ.
કાકા.
હા બેટી.
તારી મહેમાન આવ્યા છે.
મહેમાન આયા છે એમ?
હોવે.
ચાલો તાર એટલે મહેમાન આયા લાગે છે. મહેમાન કોણ છે?
એ કોક ડોહોબા છે.
ડોહો બાસી કયા ગામના છે, કોઈ કીધું તું?
અહીં હું તો ઓળખતો નહીં.
હા.
આયા છે.
કઈ ગયા?
ઓ વેવાઈ, ઘણા દાડી તમે તો.
હવે આવરા, હવે આવરા.
ચમ કોઈ પોણી પાણી તું કે નહીં?
પાણી પાયો પાયો.
પાણી લાડો ચા મેલો, હાલો વેવાઈ આયા છે.
પીધું પીધું, પાણી પીધું. કેમ છે હવે?
ગોદડું બોદડું નાખો.
હા, નાખો નાખો, કઈ દો, હું તમને પાણી આલો.
આ ગોદડું નાખો, ચા ને એમ બેઠા છે.
ગોરડું.
લે ઉભા થઈ જાઓ, ગોદડું લાવે છે, હેડો ઉભા થઈ જાઓ ઘડીક તમે તો.
ના ના ના, ગોરડું ના જોવે લ્યા, મને ગરમી લાગે છે ગોદડામાં તો.
ના ના, ગોદડું તો નાખવું પડે આવી ટાઈટનું.
ના ના ના, લાવો.
લા લે લે, હું કોરું નાખું, લે.
કે બેટે કોદરું લાશ.
તો હવે તમે ચા મેલો ફટાફટ, હેડો.
ના ના ના, ગોરડું નહીં બગાડે એટલે ગોરડું મેલ દો.
લે હોય હોય. લે હોય હોય, નાખો,
નાખવું પડે થોડું ટચ્ચો
ના ના,
ઊભા
બચ્ચો વાળવું પડે.
ગોરડામાં બપ.
થો ઊભા થો.
ના ના ના
ખાલી બે, લે 2 મિનિટ ખાલી ઊભા થો.
ના, એમ નથી પાછું લ્યા. લઈ જાઓ પાછું, તો ગોરડું લઈ જાઓ.
ના, રાખો રાખો રાખો.
હારો વેવાઈ કીધું મોનો લઈ જાઓ બરોબર. એ તો ટચ્ચો હાલો.
લે ભાઈ.
તું બીડી બીડી લેતા જા, તું પેલી હેડે હતા.
ના રે, બીડી સી મારે.
હારું, હવે તું બીડી બીડી લાય ટેલી.
ના રે, કોઈ નહીં, તમે બેહો બેહો, કોઈ નહીં લાવું, બેહો ઘડીક, કોઈ નહીં લાવું, બધું પીને આવ્યો હું વાટી.
લો આટલો તો. હા હા, આ તો સાચા છે, ખૂબ કામ
બીડી બીડી જતા આવો દુકાને છે.
ના, નહીં લાવી, નહીં, બેહો બેહો તમે તાર.
કર્યું છે શું? આ પેલે વાયર તોડી નાખ્યા છે આટલો યાદ તો શું?
ના, કરવું પડે કોમ તો. મારે ખાટલો થોડોક ખુલ્લામાં લઈ આલો, ગરમાઈ જેવું લાગે છે.
શું કરે છે બધા કરી?
હવે મજા કરી.
ઉભા રહો, આ ભાગમાં લઈ રહેડો તાર.
ખાટલો.
તમને જ્યાંથી કરી ઘણું છે એટલે આ ઘરમાં લાગે છે, બીજું કોઈ નથી. બેહો, ચાની ઉતવાલ કરાવો હળો તાર હળ.
ના, હું ચા મેલન લાવું હળો.
હારો, હવે તમે ઘડીક બેહો, હું ખાવાની ઉતવાલ કરું. આ તો હોજ પડી ગઈ ભાળો.
ના ના, હવે કરો, કોઈ વાંધો નહીં, હવે કરો ખાવાનું.
હા, હું કઈ ના આવું. હે ભમરાઈ, બટાકાનું શાક ભાજી કરું છું ને કોઈ મેઠાઈ કરવી છે?
હવે. ના ના, કોઈ નહીં કરવું.
શેમ મેઠાઈ શીરો બીરો કરવા દે થોડું.
ના ના, અમારા ગમલા ઢોમ મરી ગયા કોક છે કઈ જાય.
શેમ અમર નતું કેવરાયું તાર તમે?
એ જેટલા નતો એવું તો ભાઈ શું કોઈ કોમ મને વેળા વાત.
હારું હારો, તમે હાદું કોક ખાવાનું કરાવું કરું હો.
હા હા, જે હોય ચાલશે હો.
બેહો તમે, બેહો, હું આવી ગયો હો તરત. ડોશી,
હા.
હા, શીરો બીરો તો વેવી ના પાડે.
ચમ?
એને ગોમમાં કોક મરી ગયું છે ટુકડા.
ઈ તો એમ ગામમાં મરી ગયા, આપણા ગામમાં થોડા મરી ગયા છે.
એટલે આ પાળવું પડે, આપણે પાળવું પડે, ઈ પાળે એટલે આપણે પાળવું પડે.
હારું લ્યો.
બટાકા કરું, બટાકાનું શાક ને બાજુ ટુકડા કરો પરાય તો ખાઈ લે હો.
હારું હેડો. એ હારું.
હારું હારું, હું પાસે બેઠો.
એ હા.
ઢાઢે જેવી પડે છે, લ્યો પ્યારો પરો જેકેટ.
ના ના ના, હું આ કોથળા જેવું ના પહેરવા આવે જાય.
પ્યારો જ પ્યારો, ઢાઢ પડેલી છે.
અલ્યા સો પડે તારે હું ઉઘાડો ઊભો છું કરીએ છોકરા ઠીક.
હા, હારું લ્યો તાર, હું તો બેઠો. અને હું શું પૂછું તમને, શું વાવેતર કર્યું છે?
હા,
હું
ઘઉં આયા બધાય ઘઉં આજ તો.
તમે તો ભૂડું મેલાવતા નહીં, થોડા ઘઉં એક બોરી મેલાવતો કે હલકારે.
લે એકાદે બે પોકાડો, ઊણ ખૂબ ઘઉં છે હો.
હે, મારે તો રાત ગરો વાયા તો બધો ભાજ પડ્યો.
ના ના, હું ઘઉં બે બોરી પોકાડીશ.
હારું હેડો, ખાવા થઈ.
ઓ બીડી બીડી બધી છે.
કાકા, ખાવા તો જશે મહેમાન હવે ખાવા લઈ રોડો મારે ભાઈ ખાવા કાઢી આવ્યા છે.
હારું હેડો. લડો તો હાથ ધોવો, હેડો ઉભા થાતું, હાથ ધોતું પર હાથ ખાઈ રહ્યો. હા, તો આજે ભાળો હાથ ના તો લાઈટ ચાલુ કરી દી પરી ઘરની.
હા હા.
શાક આ તો ખૂબ શીખવું હતું હો.
લ્યા તમને તીખું લાગે, અમને તો કોઈ તીખું બીખું કોઈ કશું લાગતું જ નહીં.
હા, શું યાર?
આ તો મરતો નાખે લાગે બોલો.
ના ના, તમે તો હમસો આંકડા પાડ્યા છે, શીખવું ગતું શીખવું જ નહીં.
પણ તમે તો બીડી પીવો છો ને, અમે તો નક્કી વેવાઈને ટાઈડમાં આવે છે વટને મારા ગાજર ખોયરા આવશે.
આ જાકેટ ને બાકેટ લઈ જાઓ બધું લ્યો કે.
હા લ્યો, હું પ્યારું પરું તાર, બીજું જ શું.
હા લઈ જાઓ, મારા નહીં જોતું કોઈ.
કાકા, અઠાર પડે છે ને હવે વેવાઈના ખાટલા અંદર હવે લઈ રહ્યો.
હળો તાર હવે આપણે ખાટલા.
ના ના ના, હું અંદર ના, અંદર બફારો લાગે. મારે ખાવા જતો મને કેટલો બફારો લાગે, નેટ ખાધું મુઈ.
ઓ આ ઠંડી જેવી પડે છે.
આ ગોદડું લાય, ગોદડું છે.
લાવ હડો.
ના ના, ગોદડું શું કરવું છે?
ચમ તમે વિવી આમ કરો છો?
ના ના, બરોબર છે. હું આ તો ઘડીએ સર કાઢી નાખું, મને તો ઘણો શિયાળામાં તાપ લાગે છે.
સારું, તો હું હવે જઉં ટાળિયા મૂંઘવા ભેહા જોડી.
હા હા, હું તો તાર ઊંઝો શાંતિ છો.
હા.
વેવાઈ, આ લો ગોલડું રાખો ને, ઠારી ઠારી જાઓ પરા.
ના ના, મને તો ઘણો તાપ લાગે છે. લઈ જાઓ પણ લઈ જાઓ પણ તાર.
ના ના ના, રાખો રાખો.
લઈ જાઓ, લઈ જાઓ ગોદડો ગોદડો. હું ના ઘરે કદી ઘરે ગોદડું પાથર્યું નહીં કોઈ દાડે.
હાલો, સારું હડો તાર. અને હું ઘરમાં ઊંઝો છું, ઠંડી બંડી હોય તો કહેજો.
હા, મૂકી તો કહીશ.
એ હારું. એ ટાઈટ બાઈટ કોઈ આવતી નહીં, કોઈ જોતું નહીં ગોલડું બોલડું.
ના ના ના, કોઈ જોતું નહીં હો. ના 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 ના, કોઈ જોતું નહીં. તો હું જઉં તો કોઈ જોતું નહીં.
હારું હડો, જો તો ટવકો પાડ દો.
હા હા હા, તું કે તે કીધું પરું છે, ટાઈટ નહીં વાગતું, તોડી નાખ હવે છે.
આ ખાટલામાં કૂતરું પડ્યું છે, વેવાઈ ચી ગયા? છોકરા જાજો પી જા.
આ દાજો.
લે, આ કૂતરું ચાનું છે, કાઢ કાઢ.
લા કાકા, કૂતરું નથી, આ તો વેવાઈ ઊંઝા છે.
લા, વેવાઈ, એ વેવાઈ, વેવાઈ, એ વેવાઈ, આ વેવાઈ કેમ બોલતા નહીં?
પહોંચી ગયા લાગે.
પકડકી છોકરા, આ વેવાઈ વેવાઈ એક ખેલ કાઢ.
આ રાજી શોખમાં શોખમાં.
આ વટના મારે ગાજર ખાઈ ગયા છે, અમે કહેતા હતા છોકરા.
હા,
આજે લોબો
મહેમાનની મારી કૂતરી પકડી.
આ એટલે વેવાઈ, એ વેવાઈ, ઉભા મને જોવા જતી જીવિત છે ને.
લે વેવાઈ,
એટલે ખરી ગયા છે બટી. ગોદડું લાય, ગોદડું હટ.
પણ લોબા તો કરો, લોબા કરો, છૂટા કરો, છૂટા કરો.
હા, હું લોબા કરું, તું ગોદડું લાય હેડ. આ પગ કાઢવા પડશે.
હું ગુલડું જતા હું કાકા.
આહા. અમે ના પાડતા હતા ડોહો થી, અને અમે તો ના પાડતા હતા, પહેલેથી જ કહેતા હતા કે ખરીદા હો, ટાઢ એવી પડે છે ને. આ હલતાય નહીં વેવાઈ તમે તો.
કાકા ઉભા કરો, ઉભા ઉભા.
આ તો ગોદડું મેલ લેવા ઉભા કરાવતી, પગ ભ કરાવતી હેડતી.
હા લ્યો,
હા હા,
પેલો પગ ખેંચો, પગ પગ.
અલ્યા વેવાઈ તો ઘણો કાઠો છે. ગોદડું ઉઠાય, ગોદડું ઉઠાય.
ગુલડું ઉઠાડો, ગુલડું ઉઠાડો.
લે હેડ તો બતા દૂધ ભરાવા દા હેડ. મુઈ તો હવે વેવાઈ.
હા રોડો, હું જાઉં તાર.
હા, તો દૂધ ભરાવા હેડ, ડેરી બંધ થઈ જાય. બસ આજુ બધું ફોન લાવતી ચાલો.
ઓય.
લે કાકા, હું દૂધ ભરાવા જાઉં છું.
હા, તું જા હેડ. હલો.
હા, બોલો.
સંજય.
હા.
આ તમારા કાકો રાતી ઠરી ગયા છે, ગોદડું ઓઢ્યું નતું.
એવું?
ઓવે.
હાર, હું તરત આવું હો.
હા, તરત રિસ્કા લઈને તમે આવો અને લઈ જાઓ. આ ઠરી ગયા છે, દવા કરાવવી પડશે.
એ હારું. ઠીક છે નહીં?
હા, જો લઈ જાઓ તમે, હેડો.
હા. હેડો કાકા, હેડો કાકા ઘરે.
ઘણા ગોદડા જાકેટ આલતા હતા પણ નથી પહેરતા.
આ તો વટના ગાજર ખાઈ હતી.
એવું છે એમ? હાર હેડો, તમે લઈ જાઓ ઘરે તાર.
હો કાકા.
લો, ઊભા કરાવી. આ ડોહો રાતે ઘણાય માં હતા જેકેટ ને બેકેટ પહેરાવું.